કાશ્મીરમાં આતંકવાદી હુમલાનો વિશ્વભરમાં વિરોધ જોવા મળી રહ્યો છે, ત્યારે લંડનમાં વસતા ભારતીયોએ પણ વિરોધ નોંધાવ્યો હતો. પાકિસ્તાન એમ્બેસી સાથે ભારતીયોનું જે રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, એમ્બેસી સામે જ ભારતીયોનું એકઠા થઈને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. હિન્દુસ્તાન જિંદાબાદ, પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવ્યા હતા. આઈ એમ હિન્દુના પોસ્ટરો સાથે ભારતીયો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ન માત્ર ભારતની અંદર પણ વિદેશમાં પણ આ આતંકવાદી હુમલાની નિંદા કરવામાં આવી રહી છે. આ આતંકવાદી હુમલાનો કોઈ જ જે રીતે ઠેર ઠેર વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે, ત્યારે લંડનની અંદર પણ ભારતીયો એકઠા થયા હતા અને ભારતીયો દ્વારા આ વિરોધ કરવામાં આવ્યો છે. નિકુંજ જાની આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. નિકુંજ, ન માત્ર ભારતની અંદર પણ વિદેશમાં પણ, લંડનમાં પણ જે ભારતીયો વસે છે તેમના દ્વારા પણ આ આતંકવાદી હુમલાનો વિરોધ કરવામાં આવ્યો, શું વિગતો?
જી, પૂરા વિશ્વની અંદર કાશ્મીરમાં જે પર્યટકો પર નાપાક હરકત કરવામાં આવી, આતંકવાદી હુમલો કરવામાં આવ્યો, તેનો ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે અને લંડનની અંદર પણ ભારતીયોએ આ અંગેનો વિરોધ નોંધાવ્યો છે. લંડનમાં પાકિસ્તાન એમ્બેસી સામે જ ભારતીયો એકઠા થયા અને તેમને પાકિસ્તાન સામે વિરોધ નોંધાવ્યો, કારણ કે જે પણ આતંકવાદી પ્રવૃત્તિઓ થઈ રહી છે તે પાકિસ્તાનના મનસુબાના આધારે થઈ રહી છે, પાકિસ્તાનની અંદર તે પનપી રહી છે અને તેનો જ વિરોધ જે છે તે વિશ્વભરની અંદર ભારતીયો નોંધાવી રહ્યા છે. લંડન સ્થિત પાકિસ્તાન એમ્બેસી સામે ભારતીયો એકઠા થયા અને હિન્દુસ્તાન જિંદાબાદ, પાકિસ્તાન મુર્દાબાદના નારાઓ સાથે ભારતીયોએ જબરદસ્ત વિરોધ નોંધાવ્યો. જે પ્રકારે હિન્દુઓને ટાર્ગેટ કરીને કાશ્મીરની અંદર આતંકવાદી પ્રવૃત્તિ કરવામાં આવી, જે હુમલો કરવામાં આવ્યો, તેનો વિરોધના ફળસ્વરૂપે આજે લંડન સ્થિત જે વિરોધ ભારતીયો નોંધાવી રહ્યા હતા ત્યાં આઈ એમ હિન્દુના પોસ્ટરો પણ તેમની સાથે જોવા મળ્યા અને જબરદસ્ત રીતે પાકિસ્તાન એમ્બેસી સામે જ પાકિસ્તાનનો જબરદસ્ત વિરોધ જે છે તે વિદેશની ધરતી એટલે કે લંડનથી ભારતીયોએ નોંધાવ્યો હતો.
જી બિલકુલ બિલકુલ નિકુંજ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો પાકિસ્તાન એમ્બેસી સામે ભારતીયો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવવામાં આવ્યા હતા, હિન્દુસ્તાન જિંદાબાદના નારા લગાવવામાં આવ્યા હતા.